વાહ, એ હાલે. હોટલમાં જવા માટે ફેસ સારા હોવો જોઈએ, મારી જેવા હેન્ડસમ આવા ન હાલે.
કોક તો કયો યાર, કમેન્ટ કરીને કોક તો કયો આમાં કોનું ફેસ સારું છે એમ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજ તો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. કાલે તે કીધું તું વ્લોગમાં કે વ્લોગ શરૂ કરવાનો જ છે, આપણે છેલ્લે કીધું જ તું એને અશ્વિન. પણ
હા, છેલ્લે મેં કીધું છે કે વ્લોગ શરૂ કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય. ઘણાએ સબસ્ક્રાઈબ તો કરી જ દીધી છે નવા હોય એને, અને હજી સપોર્ટ કરતા રહેજો આવી રીતે. અને કેટલી કમેન્ટો આવી બોલ, ઢગલા મોઢે કમેન્ટો. આમ જો અહીંયા જો, અહીંયા જો, કેટલી કમેન્ટો બોલ બધાને.
અલા એ વો કમેન્ટ આવી, એ તમે વિડિયો બનાવો, અમે તમને સપોર્ટ આપશું.
હા,
હારું હાલો, તો અમે શું કહેવાય, કાલ તો આપણે ઓલો પ્રેન્ક નો વિડિયો બનાવ્યો કહેવાય
પ્રેન્ક ક્યાં?
તો
એ તો પ્રેન્ક ક્યાં, એ તો બધા જે સબસ્ક્રાઈબ નહોતા કરતા ને એની માટેનો, હા એના માટેનો પેજ.
એના માટે. હા હા હા, સોરી સોરી યાર, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું. એટલે આ તો હાચી છેલ્લા આપણે સબસ્ક્રાઈબર નતા આવતા અને થોડુંક તો વ્યૂ ડ્યુરેશન ને એવું કંઈક નહોતું આવતું કા, આપણને તો બહુ કઈ ખબર પડતી નથી, ખોટા ખોટા ફાંકા મારી વ્યૂ ડ્યુરેશન ને ઓલું ડ્યુરેશન ને આપણને કઈ એડિટમાં કોઈ દી રસ નથી. આ તો મારો માયક જ નથી રવા દેતો, આનું શું કરવું હવે?
એનું કાંઈ ન થાય, એને તો આપણે હારો હારે જ રાખવાનો છે.
આમ જો,
અને આયુષ માટે તો એ ગર્વની વાત કહેવાય કે આયુષ આખો નાનપણથી મોટો થયો ને એ બધું કેમેરામાં કેદ થઈ ગયું બોલ.
હમ
હા, સારું નહીં એને?
હારું હો, હારું કહેવાય એ તો. અને આજ તો એક વાત કહું છું બધાને મસ્ત મજાની, અમારા પક્કાભાઈ મસ્ત મજાનું નવા મકાન બનાવ્યા છે કા?
હા હા, જો આટલું કામ પહોંચી ગયું છે, ઉપરના પતરા બાકી રહ્યા છે કા, અને આઈન પછી ને આ માથે બધું પતી ગયું છે હવે.
હા,
હા
અમારા કરતા મોટા રૂમ બન્યા છે, આપણે થોડાક નાના છે કા.
હા,
પછી આમાં જો મસ્ત મસ્ત પતરા આવી જાય ને નવી નવી ગાડી આવી જાય, તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો.
તો આપણે ગયા હતા ગામમાં અને મસ્ત મજાની તીખી પાણીપુરી લઈને આવ્યા છે. જો હવે એને છે ને આપણે એમ કહેવાનું નથી કે આમાં પાણીપુરી છે, અને આને અંદર જઈને કેવી કે આમાં શું છે, શું કે એ તો છે ઘરમાં ને ઘરમાં જ કે હજી તો અહીંયા જોવો ને ઊભી છે અહીંયા. એ તો
આવી ગયા ગામમાંથી. આ શાનું ઝબલું લઈને આવ્યા?
એ ઝબલામાં શું હોય છે તું અંદાજ લગાડ તો.
આમ બતાવો ખરા થોડું ઘણું.
ભલે,
આમ તો કઈ હાવ કાળું ઝબલું છે, કઈ દેખાતું નથી. આમ મરસું હોય એવું કોક લાગે, શું ખબર હું હોય, શું છે?
એમાં છે પાણીપુરી.
અરે વાહ,
લે ગોળા નહીં પાણી આવવા મળ્યું જો,
આ છે ને કાઈ તું બરાબર છે પાણી આલે. આ તો શું મારે પાણીપુરી લાવ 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 લાવ. તારો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો, મારે બનાવવા નથી લોગ ને, મારે જાવું છે, ખાવું છે પાણીપુરી. તો હું હેઠે,
એટલી બધી ઉતાવળ પાણીપુરી ખાવાની.
હા તો હેઠેથી ફટાફટ ડીશ લઈ આવું, ભાગો. તો છે ને મારા માટે મસ્ત મજાની પાણીપુરી લઈ આવ્યા છે ગામમાંથી. તો તમે ખાર લઈને ગયા હતા કે પછી ઓલું શું કહેવાય છે, એને
આપણે થાર લઈને જ જાવ ને. હું તો હું આપણે ક્યાં ગા ટુ વ્હીલ છે કે આપણી પાસે થાર જ છે ને.
થાર પછી ઓલી મોટર જેવું કંઈક નથી,
કઈ મોટર જેવું?
એ એની પાસે રૂ પલક ને એની પાસે પલક આવે છે.
એની પાસે તો બુલેટ છે, બીજું શું છે?
ઠીક, તો મને તો છે ને હું પાણીપુરી ભાળું ને તો મને બહુ જ પાણી આવવા મળે, એટલે પેલા તો છે ને હું ખાઈ લઉં એક.
વાહ, એ હાલે એકલા એકલા ખાય આપણને પૂછતી ને મને મોઢામાં પાણી આવવા મળ્યું બસ.
એક નંબર છે ને, પણ છે ને હા શું કહું તો થોડીક છે ને તીખી નથી.
અને એકલા એકલા ન ખવાય, આ જોવા વાળાને કહેવાય કે હાલો ખાવાય એમ.
હમ એને ખાલી પાણીપુરી ખાવાની તે.
તો હા
મારા બર્થડે માં પણ વહી આવજો બધા. તમારે નથી ખાવાની?
હા આશીન હો, આનો બર્થડે આલ્યો જ આવે છે. કેટલી તારીખ છે?
ત્રેવીસ.
યસ,
હું કેટલામું વર્ષ મારે અત્યારે જાય છે અને કેટલામું બેસે?
ખમો ખમો ખમો, એ કેટલામાં વર્ષમાં બે ને એ હું કહી દઉં. ખબર છે કેટલામાં વર્ષમાં બે? ત્રીસમાં વર્ષમાં બે છે અને આવતા વર્ષે એકત્રીસમાં બે છે. કા
ઓય my God,
તો
મારું એકવીસમું વર્ષ ચાલે છે અને બાવીસમું બેહવાનું છે. હું કોકને હાસુ લાગે ન લાગે એટલે ત્રેવીસ ત્રણ બે હજાર ત્રણ જન્મ તારીખ કહી દીધી ને મેં મારી.
એવું છે એમ ને.
હમ
હું તો કાંઈક બીજું સમજતો, મને એમ કે ત્રીસ વર્ષની થઈ ગઈ છે. આમ જોતા તો એવું લાગે કે ત્રીસ વર્ષની હોય એવું લાગે.
હા તે હું ત્રીસ વર્ષની થઈ ગઈ એટલે ઓલા શું કેવાય કન્યા કરતા આપણે થોડોક વરાછો મોટો જ હોય, પાંચેક વર્ષ, એટલે હું ત્રીસ વર્ષની થઈ, તમે તો ચાલીસ પચાસ છો ને.
કોણ હું?
હા
આપણે સહી સત્તર વર્ષના જુવાન છોકરા. એ તો દાઢી તો ઉંમર પ્રમાણે આવી ગઈ, પણ આપણે સત્તર વર્ષ જ છે ખાલી.
તો પાણીપુરી ખાઈ લીધી છે ને મને લાગી છે બહુ જ તીખું. મેં કીધું મને લાગી છે બહુ તીખું. સારું સોરી, મેં પાણીપુરી ખાઈ લીધી છે અને મને તો લાગી છે બહુ એટલે બહુ તીખું. હું ફટાફટ હેઠે જઈને પાણી પી આવી છું અને અશ્વિનને તીખું લાગ્યું કે નથી લાગ્યું એ મને નથી ખબર. જા
મને પણ બહુ એટલે બહુ તીખું નથી લાગ્યું, મને ઓછી તીખું લાગ્યું. પણ તું પાણી પીવા જાય ને એટલે મારા હાટું પાણી ભરતી આવજે. કેમ કે હે તો મારા હાટું ન ભરતી આવી.
હું પી આવી. હા બે ગ્લાસ ફટાફટ પી ગઈ અને હેઠે કાંઈ ખાવાનું નહોતું તો હું વહી આવી. મને એમ થતું ધરાક ફ્રીજમાં પડી છે કે પોપૈયું કાંઈ હતું નહીં યાર, કાંક તો ભાગ લાવતા હોય મારી હાટું, નકર મારે શું કરવું છે.
ડક્કો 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 ત્યાં કાંઈ હતું જ નહીં. કેમ કે કાલ જે પોપૈયું આપણે વાડિયાથી લીધું ને એ હું લઈને આવ્યો હતો.
એવું હતું
તો હું એકલો એ પોપૈયું ખાઈ ગયો.
તો પપૈયું તો તમે ભલે ને ખાઈ ગયા, બાકી મારો બર્થડે આવશે એટલે મને લઈ જવી પડશે ફાઇનલ પાલીતાણા.
પાલીતાણા ત્યાં શું છે, ત્યાં શું ખાવા જવું?
હોટલમાં લઈ જવાની છો મને.
હોટલમાં જવા માટે ફેસ સારા હોવો જોઈએ, મારી જેવા હેન્ડસમ આવા ન હાલે.
કોક તો કયો યાર કમેન્ટ કરીને, કોક તો કયો આમાં કોનું ફેસ સારું છે એમ.
એ તો બધાને ખબર જ છે કે મારું ફેસ જ સારું છે, તારું ફેસ સારું નથી એમ બધાને ખબર જ છે. હું કોણ કોમેન્ટ કરીને કહે? અને કોમેન્ટ કરીને બધા એ કીધું કે તમે વિડીયો બનાવો, સારા વિડીયો બનાવો છો. બધાને બહુ એટલે બહુ પ્રેમ આવ્યો. તો આપણે છે ને કાલના વિડીયોમાં બહુ બધાની કમેન્ટો આવી કે તમે વિડીયો ચાલુ રાખજો, ચાલુ રાખજો. અને મને તો એટલું બધું ઓલું નહોતું કે એટલી બધી કમેન્ટો બધાને આવશે ને બધા એટલો બધો પ્રેમ દે. બધા જેને જેને કમેન્ટ કરી હોય ને જેને જેને ચાલુ રાખવાનું કીધું હોય ને એ બધાનો દિલથી ધન્યવાદ. અને અમારા આયુષભાઈ જો હરખો રહેતોય નથી.
એના જેવો છે હાવ વાંગડ, એટલે નોત રે ને પછી. અને મારો બર્થડે તો હાલો જ આવે છે, આવી ત્રેવીસ તારીખે જ છે મારો બર્થડે, એટલે મારે તો જવાનું છે પાલીતાણા. અને પાલીતાણા જઈને આપણે છે ને મસ્ત મજાની હોટલમાં લઈ જ જવાના છે અશ્વિનને. હલકી ફલકી હોટલમાં તો જવાનું જ નથી. અને આ વખતે તો મેં ઘણી મહેનત કરી છે. આવી મારે ચોથું વર્ષ જાય છે લગ્નનું, પણ મેં એકેય વાર હોટલમાં નથી ગઈ. અને હું તો આ વખતે તો હું કમાવું છું, એટલે હું તો હોટલમાં જાવ જ ને પેમેન્ટ આવે છે હે ને.
કોને કીધું?
તો છે ને હું તો આજ કેટલી મસ્ત તૈયાર થઈને રહી હતી. જો મસ્ત મજાની લાલ મેં સાડી પહેરી હતી. તો મને તો એમ થયું કે અશ્વિન આજે એકાદી તો ફરમાઈશ મારે બનાવવાની જ છે, તો અશ્વિને હાવ કેન્સલ રાખી દીધું. તો મારું છે ને મૂડ ઉડી ગયું છે, એટલે આપણે ખાટલે બેસી જઈએ. મને તો કેટલો હરખ છે, કેટલો હરખ છે એ તો કઈ ખબર જ નથી પડતી.
શેનો?
હા, મારો બર્થડે આવે છે એનો. અને ઓલી વાર તો મારા શ્રીમતના દિવસે જ મારો બર્થડે હતો, એટલે આપણે કેક પણ લાવ્યા હતા. અને આજનો દિવસ તો એવો છે, આજની તારીખ કે મારું શ્રીમતનું મુહૂર્ત લીધું હતું. અહીંયા હશે કઈ તમને?
એટલે નહીં, એટલું બધું મને એ નથી. સારું થયું તે યાદ કરાયું, મને એ નહોતું.
એ હું તો બહુ બધું અહીંયા રાખું ને.
તો
તો હું તો છે ને આ ઓડી બનાવીશ આપણે, એટલે ઓડી હું કહું રૂમ કહેવાય કાં, કેટલી મહેનત કરી છે. તો આપણે આ મસ્ત મજાનો રૂમ પકાભાઈએ તૈયાર કરી નાખ્યો છે. અને આમાં તો હજી લાદી આવશે, પ્લાસ્ટર આવશે, અને આખો દિવસ તો બધા કામે વહી જાય છે. રાતે રાતે જ કામ શરૂ છે. આપણે જો ને ગલો બલો બધું ટીંગાડેલું જ છે.
એમ નહીં, લાદી આવશે ને પ્લાસ્ટર આવશે ને હજી એક તું વસ્તુ ભૂલી ગઈ, હજી એક વસ્તુ આવશે,
શું આવશે?
લાડી.
હા, નવી લાદી આવશે, નવી લાદી આવશે અને નવો રૂમ પણ છે.
હા, એ રાતે રાતે કામ હાલે છે જો ઓલા પણ એટલી ઈટું વધી અને રેતી એટલી વધી છે. અને હવે આનું પતરા નાખવાનું બાકી રહ્યા છે કા?
હા હો, પતરા કે સલેબ ભીડવાનો?
તને કેમ લાગે?
હમ એની ફરે આપણને ન ખબર હોય હો.
લગભગ મને તો એમ કહેતા કે પતરા નાખવાના, પછી કોને ખબર હો હવે પકાભાઈ પાસે ફરી હોય તો એ તો સલે ભીડી દેવો.
તો છે ને બહુ બધી વાત કરી છે આપણે. અત્યારે તો ઘણી પાણીપુરી ખાધી છે આપણે, મસ્ત મજાની રૂમની પણ વાત કરી છે અને થોડીક થોડીક મારા બર્થડે ની પણ વાત કરી છે. તો આપણે કાલે મળીશું કાલના વ્લોગમાં. તો અત્યારે તો વ્લોગ પૂરો કરી દેવો છે ને.
હમ અને આ ઉભરે ઉભરે પૂરો પૂરો કરતા પહેલાં કાલ માટે જેને બધા કમેન્ટ કરીને જેને જેને બધાએ કીધું છે કે વિડીયો ચાલુ રાખો, એ બધાનો દિલથી ધન્યવાદ.
તો હારો હાલો, ધન્યવાદ.
અને તું એક પલકના અવાજમાં હવે કહી દે બધાને ધન્યવાદ.
તો મારા દિલથી તમને બધાને thank you. બધાએ બહુ બધાએ કીધું છે કે તમે વ્લોગ બનાવો, બહુ મસ્ત ધમુ પલકની કોફી પણ કરો છો, તો અમે વ્લોગ બનાવશું તે અને જાજા જાજા ધમુ પલકની કોફી કરતા રહીશું. હારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરી છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.